ખંભાતમાં કેમિકલયુક્ત પાણીના કારણે એક બાદ એક તેર પશુઓના મોતથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. આણંદ જિલ્લાના ખંભાતમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખંભાતના વૈણજ નવાગામ ભાઠા વિસ્તારમાં એક બાદ એક કરી તેર પશુઓના મોત થતા સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો છે. મૃત પશુઓના માલિકોના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. તેઓનું કહેવું છે કે નજીકના ઝીંગા અને માછલીના ઉદ્યોગ તળાવમાંથી કેમિકલયુક્ત પાણી છોડાતા પશુઓએ પાણી પી લીધું હતું અને તેના પરિણામે પશુઓના મોત નીપજ્યા હોવાની આશંકા છે. ઘટના બાદ પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે ખંભાત મામલતદાર તથા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. મૃત પશુઓના વિસેરા સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ સામે આવશે અને કસૂરવારો સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરાશે તેવી જાણકારી અધિકારીઓએ આપી હતી.
શું નામ સાહેબ?
મનીષભાઈ ભોઈ, મામલતદાર ખંભાત.
સાહેબ, ખંભાતના નવાગામ ખાતે ઝેરી પાણી પીવાથી નવ પશુઓના મોત થયા છે. કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
અમને ગઈકાલે આ મેસેજ મળ્યા ત્યારે અમે પશુપાલન અધિકારીને લઈને ત્યાં ગયેલા અને પશુઓના પોસ્ટમોર્ટમ કરી અને તેમના વિસેરા એફએસએલમાં મોકલવાની કાર્યવાહીની જાણ કરેલી. ત્યારબાદ આજ રોજ અમે ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારી સાથે તમામ વિસ્તારમાં જે પાણી પીવાથી પશુઓના મૃત્યુ થયેલ છે તેમ જણાવેલ છે, તે તમામ ચાર જગ્યાના પાણીના સેમ્પલ લીધેલા છે, જેને અમે પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવનાર છે.